અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. સુરતમાં રાજકારણમાં ગરમાવો. સુરત ભાજપમાં ભરતી મેળો યોજાયો હતો, જેમાં સુરત વોર્ડ નંબર 16ના કોંગ્રેસ પ્રમુખ અને કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા. 100 જેટલા કાર્યકર્તાઓએ કોંગ્રેસના વિવિધ પદેથી રાજીનામું આપી જોડાયા ભાજપમાં. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનશેરિયાના હસ્તે કેસરીયો ખેસ કર્યો ધારણ. ભાજપની વિચારધારાને જોઈ ભાજપમાં જોડાયા. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ તમામને આવકાર્યા હતા.
નરેન્દ્રભાઈ મોદી સાહેબની વિચારધારાના, વિકાસની વિચારધારાને લોકો સ્વીકારી રહ્યા છે, ત્યારે વોર્ડ નંબર 3, 16, 17 બધા જ વિસ્તારના કાર્યકર્તાઓ, જે કોંગ્રેસ, આ તમામ લોકો, યુવાનો નરેન્દ્રભાઈની વિચારધારા સાથે જોડાવા માટે આજે જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં સપોર્ટ કરી રહ્યા છે, એમને હું હૃદયપૂર્વક આવકારું છું. દેશ નવી દિશા તરફ જઈ રહ્યો છે, રાષ્ટ્ર મજબૂત બની રહ્યું છે અને 2047નું ભારત એક સમૃદ્ધ ભારત બની રહ્યું છે, ત્યારે તમામ લોકો જ્યારે ભારતીય જનતા પાર્ટીને નરેન્દ્રભાઈને સહયોગ આપી રહ્યા છે, ત્યારે પૂરું ભારત નરેન્દ્રભાઈ મોદી સાહેબનો પરિવાર બની રહ્યો છે.
Nikhil Mishra, GTV news, Surat.